ઘરમાં જ્યારે ડૉક્ટર કોઈને એવું કહી દે કે રાત પડે ચોખા નહીં ખાવાના, ઘઉંનો લોટ નહીં ખાવાનો, મમરા નહીં ખાવાના, પૌવા નહીં ખાવાના, તો ખાવાનું શું? જુવારનો લોટ તો છે, બાજરી છે, ક્યારેક ઓટ ખાઈ લઈએ તો ઢીલી ઢીલી મગની દાળની ખીચડી ખાઈ લઈએ. વજન ઘટાડવું છે, જીભના ચટાકા સાચવવા છે, તો મને થયું ચાલ એક નવી રેસીપી ટ્રાય કરું અને બનાવી મેં જુવારના લોટની સુશીલા. તો એકવાર બનાવીને વારંવાર ઘરમાં બધાને બહુ જ ગમીને બનાવતી હું થઈ ગઈ જુવારની લોટની સુશીલા. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા 1 કપ જેટલું પાણી લીધું છે. પાણીને ગરમ કરવાનું છે. પાણી નવશેકું થાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. બીજી બાજુ એક બાઉલમાં જુવારનો લોટ લઈ લઈશું. મેઝરિંગ કપનો 1 કપ જુવારનો લોટ, સાધારણ મીઠું નાખી દઈશું 5 ચમચી જેટલું. નવશેકું પાણી એટલે કે જેમાં હાથ આપણે આરામથી નાખી શકીએ એવું જ ગરમ પાણી, અને એમાં આ રીતે લોટ બાંધી લેવાનો છે. 1 કપ જેટલો લોટ બાંધવામાં લગભગ પોણો કપ જેટલું પાણી જશે. લોટ મીડિયમ ઢીલો રાખવાનો છે, એટલે કે રોટલીનો હોય એના કરતાં થોડો કઠણ રાખવાનો છે અને ભાખરી કરતાં ઢીલો, પરોઠા જેવો કહી શકાય એવો લોટ આપણે તૈયાર કરવાનો છે. જુવારનો લોટ એટલે આપણને બધાને ખબર જ છે, ગ્લુટન ફ્રી અને વજન જેને ઉતારવું છે, ઘટાડવું છે એના માટે બેસ્ટ છે. રાત્રે તો જુવાર જ ખાવી જોઈએ. ઉનાળામાં કહેવાય છે જુવાર અને શિયાળામાં બાજરી. અહીં આપણે જોઈ શકીએ છીએ પોણો કપ જેટલું પાણીથી પરફેક્ટ આપણને જોઈએ છે એવો લોટ તૈયાર થઈ ગયો છે. લોટને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈએ. એ દરમિયાનમાં સેવ પાડવાનો સંચો લઈ લઈએ. જાળી લઈ લીધી છે સેવ પાડવાની, જે સાધારણ મોટા હોલ છે એવી. સરખી રીતે સંચો અને જાળી બધું જ ગ્રીસ કરી લેવાનું છે. અહીંયા સેવ જે થોડીક જાળી પાડીએ, મોટી સેવ, એ વાળું આપણે લીધું છે, એની જે જાળી છે, અને એને આ રીતે ફિટ કરી સરખી રીતે ગ્રીસ કરી અને સેવ પાડવાનો સંચો તૈયાર કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ આપણે તૈયારી કરી રહ્યા છે જુવારના લોટમાંથી સેવ પાડવાની. ગ્લુટન ફ્રી જુવારનો લોટ સેવ પાડતાની સાથે જ મમરા જેવો સરસ શેપ થઈ જશે. અને સુશીલા એટલે બધાને ખબર જ છે, જેને મમરાની ચટપટી કહેવાય છે. આજે આપણે આ લોટમાંથી મમરા જેવું સરસ તૈયાર કરીશું લોટનું ટેક્સચર, અને લુકમાં એકદમ સુશીલા બનાવી હોય એવું જ દેખાશે, પણ જુવારના લોટની. તો ફ્રેન્ડ્સ, જેને વજન ઉતારવું છે, ટેસ્ટી ખાવું પણ છે અને થોડી ઓછી મહેનતે સરસ કંઈક બનાવવું છે, એના માટે આ બેસ્ટ રેસીપી ઉનાળાની સાંજ માટે કે પછી બ્રેકફાસ્ટ માટે. જોઈ શકો છો, લોટ મેં સંચામાં લઈ લીધો છે. આ રીતે બંધ કરી દેવાનું છે સંચો.
સેવ પાડવા માટે તૈયારી થઈ ગઈ છે. ડાયરેક્ટ પાણીમાં સેવ પાડીશું. 1.25 લીટર જેટલું પાણી તપેલીમાં ગરમ થવા માટે મૂકી દઈશું. ગેસ થોડો હાઈ રાખીશું. થોડું પાણી ગરમ થાય એટલે થોડું તેલ નાખી દઈશું, 1 ચમચી જેટલું. અને પાણીમાં સાધારણ ઉભરો આવે એટલે આ રીતે સેવ ડાયરેક્ટ પાણીમાં પાડીશું. સંચો આ રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું છે. ડાયરેક્ટ આપણે લોટને પાણીમાં સમજો બાફી લીધો. હાફ પ્રિપરેશન થઈ ગઈ રેસીપીની અને બસ ફટાફટ આ રીતે હાથ હલાવતા જવું અને સેવ પાડી લેવાની છે. જુવારનો લોટ ગ્લુટન ફ્રી છે એટલે નૂડલ્સની જેમ લાંબી લાંબી આપણી સેવ તૈયાર નહીં થાય, પણ જાણે મમરા હોય ને એવું તૈયાર થઈ જશે. અને આ પરફેક્ટ ટેક્સચર આપણને સુશીલા માટે જોઈએ છે. સેવ બફાઈ જશે એટલે ઉપર આવી જશે, થોડી તરતી દેખાશે એટલે સમજો સેવ તમારી ચડી ગઈ છે, લોટ ચડી ગયો છે. જોઈ શકીએ છીએ સરસ પાણીમાં બધી જ સેવ ઉપર તરી રહી છે અને આ રીતે તૈયાર થઈ જાય. પાણીમાં આવી રીતે ઉભરો આવે એવું લાગે એટલે સમજો લોટ બફાઈ ગયો છે, સેવ તૈયાર છે. હલકી પડી ગયેલી સેવને આ રીતે કાણાવાળી જાળીમાં કાઢી લેવાની છે. ઉપર થોડુંક ઠંડુ પાણી રેડી દઈશું એટલે કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને આપણને જોઈએ છે એવું સમજો પલાળેલા મમરા હોય એવું જ દેખાય. અને સુશીલા કે મમરાની ચટપટી જેને બનાવી હશે એને ખબર જ હશે કે આ રીતે મમરાને પલાળીને બનાવવામાં આવતી હોય છે. સમજો આપણા જુવારના મમરા તૈયાર છે. આ બાજુ બધું શાકભાજી જોઈ શકો છો. જેટલા શાકભાજીનો ઉપયોગ કરવો હોય એટલો કરી શકો છો. મેં કાંદો, કેપ્સિકમ, ટામેટું, કોબીજ અને થોડા શેકેલા સિંગદાણા અધકચરા વાટેલા લીધું છે. લીંબુ પણ જોઈ શકો છો પા અને એક મરચું જેને આ રીતે સુધારી લેવાનું છે. તો શાકભાજી ઓછા વત્તા તમારે ગમતા બધા એડ કરી શકો છો અને રેસીપીને વધારે ટેસ્ટી, કલરફુલ અને ફાઇબર રીચ બનાવી શકો છો. હિંગ લઈ લીધી છે, સાથે મસાલાનો ડબ્બો અને દળેલી ખાંડ લેવાનું ભૂલતા નહીં. ચાલો રેસીપી જોઈ લઈએ. એક પેન લઈશું, 1.5 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલની અંદર મસાલાના ડબ્બામાંથી અડધી ચમચી રાઈ નાખી દીધી છે અને સાથે સાથે અડધી ચમચી જેટલું જીરું. રાઈ અને જીરું થાય એટલે વઘારનું મરચું નાખવાનું છે અને હિંગ પણ મેં થોડીક છાંટી દીધી હતી. કાંદો છે એને સાંતળી લેવાનો છે. મરચું નાખ્યા પછી 2-2 મિનિટ માટે બધું શાકભાજી સાંતળવાનું, 2થી 3 મિનિટ માટે, કેમ કે એ થોડું ક્રન્ચી રાખવાનું છે. આપણે વધારે પડતું ચડવી નથી દેખવાનું. કાંદો થઈ જાય એટલે કોબીજ પણ 2થી 3 મિનિટ માટે સાંતળી લઈશું. કોબીજ પછી આપણે એડ કરી દઈશું એમાં કેપ્સિકમ. બધું જ આ રીતે એડ કરતા જવું. જો તમે વટાણા અને મકાઈના દાણા નાખવા ઈચ્છતા હોય તો એ પણ નાખી શકો છો, પણ એ થોડા પાર બોઇલ એટલે કે સાધારણ ચડેલા એડ કરવાના. કેપ્સિકમ 2થી 3 મિનિટ માટે સાંતળી અને પછી આપણે એડ કરી દઈશું એમાં ટમેટું. ટમેટું અહીંયા મેં બિયા કાઢીને આ રીતે બારીક સુધારેલું છે. નોર્મલી બિયા કાઢી નાખવા જોઈએ જો ઘરમાં કોઈને પથરીનો પ્રોબ્લેમ હોય તો ખાસ. આ રીતે ટામેટું પણ સાંતળી લેવાનું છે અને પછી એમાં મીઠું નાખી દઈશું. મીઠું આપણે લોટમાં થોડું નાખ્યું હતું સેવ પાડતી વખતે, એટલે અત્યારે અડધી ચમચી જેટલું જ મીઠું નાખીશું. થોડું મરચું નાખી દઈશું અને થોડી હળદર નાખી દઈશું. 0.25 ચમચી જેટલું હળદર અને 0.25 ચમચી જેટલું મરચું અને સિંગદાણા શેકીને જે અધકચરા વાટ્યા હતા એ લાસ્ટમાં એડ કરવાના છે. સિંગદાણાનો નટી ફ્લેવર આ રેસીપીમાં બહુ જ સરસ લાગતો હોય છે. મમરાની ચટપટી એટલે કે સુશીલામાં આપણે દાળિયા નાખતા હોય છે, જ્યારે આમાં આપણે સિંગદાણાનો એડ કર્યું છે. લીંબુનો રસ નાખી દઈશું અને લીંબુ નાખીએ એટલે પોણી ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું. ખટાશની સામે ગળપણ સારી લાગતી હોય છે, તેમ છતાં જો ગળપણ બિલકુલ ન નાખવી હોય તો તમે અવોઇડ પણ કરી શકો છો. બધું હલાવીને મિક્સ કરી દઈશું. ચલો, સરસ આપણી આ રેસીપી મોસ્ટલી તૈયાર છે, લગભગ તૈયાર છે. અને હવે એની અંદર આપણે જે જુવારના લોટની આ જે સેવ પાડીને તૈયાર કરી છે, જે મમરા જેવી જ દેખાઈ રહી છે, પલાળેલા મમરા જે સુશીલા બનાવતી વખતે આપણે તૈયાર કરતા હોય છે એવું સેમ ટેક્સચર આવી ગયું છે. બધું મિક્સ થઈ ગયું છે હલાવીને અને મોસ્ટલી આપણી આ તૈયાર થઈ ગઈ રેસીપી. તો જુવારની સુશીલા જે સેવ વગર અધૂરી છે, નાયલોન સેવ બજારમાંથી મેં લાવેલી છે મારી પાસે, એ એડ કરીને હું સર્વ કરીશ. જો કે સ્કીપ પણ કરી શકાય, ન હોય તો આ રીતે ખાલી ગરમા ગરમ સર્વ કરો તો બી એકદમ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મેં એકવાર બનાવીને વારંવાર બનાવતી થઈ ગઈ આ રેસીપી. વજન ઉતારવું હોય એના માટે બેસ્ટ છે. જેને સાંજે જુવાર ખાવાની જ ગમતી હોય અને કંઈ નવું જોઈતું હોય તો એના માટે પણ બેસ્ટ છે. તો ચોક્કસ ટ્રાય કરજો. Thank you for watching. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી નવી સહેલી સાથે.